ભાગવતમ દશમ સ્કંદનો એકવીસમો અધ્યાય. તો આપણે ગત સત્રમાં જોયું કે વર્ષા ઋતુનું અને શરદ ઋતુનું આગમન થાય છે વૃંદાવનમાં. પહેલા વર્ષા ઋતુ આવે છે, તો એને પ્રભુપાદજીએ આપણને ઘણા બધા એવા સિદ્ધાંતો આપેલા છે, ઘણી બધી એવી શીખ આપી આપણને કે વર્ષા ઋતુમાં આટલી સિમિલારિટી છે ને આપણી અંદર રીતે એટલી સિમિલારિટી છે, તો આપણે અહીંયાથી આ સુધારો કરવો જોઈએ. સજ્જન વ્યક્તિ શું કરે છે, મૂર્ખ વ્યક્તિ શું કરે છે, તો એમાં ડિફરન્સ પાડ્યો. પછી આવે છે શરદ ઋતુ, તો એનાથી વૃંદાવનમાં કયા કયા ફૂલ ખીલે છે, શું થાય છે, એનું પણ આપણે વર્ણન કર્યું. તો હવે આજે અધ્યાય છે એકવીસમો અધ્યાય, દશમ સ્કંદનો એકવીસમો અધ્યાય, જો કે સ્પેસિફિક અધ્યાય છે વેણુગીત કરી. તો આમાં વેણુગીત એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ જે વાંસળી વગાડે છે એનું જે વર્ણન છે એ ગોપીઓ કરે છે. ગોપીઓની ઘરે પોતે કામ કરતી હોય પણ એનું વર્ણન ગોપીઓ કરે છે. તો પહેલા તો ભગવાનની જે સુંદરતા છે, ભગવાન વાંસળી વગાડે છે, ગાયો જોડે આવે છે, એની જે ચર્ચા છે એ ગોપીઓ કરે છે. ભગવાનનું જે લુક છે, ભગવાને જે વેશ ધરેલો છે એનું ગોપીઓ વર્ણન કરે છે. તો કહે છે કે બરહા પીડમ નટવર વપુ. તો બરહા પીડમ એટલે કે કોઈ સ્ટેજ હોય, સ્ટેજ ઉપર જે રંગમંચ હોય એમાં જે નાટક કરવા વાળો હોય એની એને જેટલો શૃંગાર કરેલો હોય, ભગવાન એટલો ડેઈલી શૃંગાર કરે છે. તો એ જે નાટકી જે નટ છે એની જેવા ભગવાન શોભાયમાન છે. મતલબ જો કે ભગવાનની કમ્પેરિઝન આ ભૌતિક સંસારમાં કોઈની જોડે નથી, પણ આપણે જોવી કે જો કોઈ નાટકમાં આપણે ગયા હોય તો એના જે નટ હોય, જે નાટકકાર હોય, જે પોતે નાટક કરે છે એને બહુ જ સુંદર શૃંગાર કરેલો હોય. તો ગોપીઓ અહીંયા જે નટ નટ અને ભગવાનને જો શૃંગાર એને સમાન બતાવે છે. બરહા પીડમ નટવર વપુ કર્ણયો કર્ણિકારમ. તો ભગવાન શ્રી કૃષ્ણના જે કાન છે, તો કાને ભગવાન શ્રી કૃષ્ણએ જે કરેણ છે, કરેણના પીળા ફૂલ છે એ ભગવાને એક કાન ઉપર લગાડેલા છે. કર્ણયો કર્ણિકારમ. વિભદ્રવાસમ કનક કપીશમ વૈજયંતી ચ માલમ. તો વિભદ્રવાસમ કનક કપીશમ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણએ પીળું પિતાંબર ધરેલું છે. એનું જે શરીર છે એની પર ભગવાન શ્રી કૃષ્ણએ પીળું પિતાંબર ધરેલું છે અને ભગવાનનું જે શરીર છે એ મેઘ શ્યામ કલરનું છે. તો એમાં જે ગોપીઓ ભગવાન શ્રી કૃષ્ણની સુંદરતાનું આ રીતના વર્ણન કરે છે. અને વૈજયંતી ચ માલમ, તો પાંચ અલગ અલગ ફૂલની ભગવાન શ્રી કૃષ્ણએ માળા પહેરેલી છે, તો એને વૈજયંતી માળા કહેવાય. ભગવાનની ડેલી ધારણ કરતા હતા. તો ગોપીઓ અહીંયા કહે છે વૈજયંતી ચ માલમ. રણધ્રાણ વેણુર ધરસુદયા પૂરયન ગોપ વૃંદ. તો તો કે છે રંધ્રાણ વેણુર ધરસુદયા, તો જે ભગવાન શ્રી કૃષ્ણની જે વેણુ છે જે વાંસની છે, તો ગોપીજનો કહે છે કે એના જે છિદ્ર છે એમાં ભગવાન શ્રી કૃષ્ણનો અધરસ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણની લાળમાં એ ડૂબેલા છે. તો વિચાર કરો કે જે રસ આપણે જોતો છે એ આ વાંસળી છે, તો એ વાંસળી તો એક વાંસળી તો એક નર રૂપમાં છે, વાંસ, વાંસની હોય વાંસળી, વાંસની સળી એટલે વાંસળી, તો એને એ રીતના નામ આપવામાં આવેલું છે. તો ગોપીઓ કહે છે કે આ કેટલી ભાગ્યશાળી છે કે સ્વયં ભગવાન શ્રી કૃષ્ણને ચુંબન કરે છે અને સતત વગાડી રહી છે. તો વાંસ છે, વાંસ, બરાબર, વાંસ શેમાંથી ઉગે છે? તો કે મોટા વાંસ હોય એમાંથી, વાંસની જે વાંસળી છે એ મોટા વાંસમાંથી જ બને. તો જે વાંસ ભગવાન શ્રી કૃષ્ણની વાંસળી સાંભળે છે તો એમ કહે છે કે અમારો જે પુત્ર છે આ, બરાબર ને, વાંસ જે મોટા વાંસ છે એની નાની વાંસળી એટલે કે એનો પુત્ર. તો વાંસ કહે છે કે અમારો પુત્ર ભગવાન શ્રી કૃષ્ણની સેવામાં છે, તો એ અંદરથી એટલા પ્રસન્ન થાય છે કે અમારો પુત્ર ભગવાન શ્રી કૃષ્ણની સેવામાં લાગેલો છે. પછી તો નદી જેનાથી વાંસને ગ્રોથ મળ્યો છે, જેનાથી વાંસ ઉગેલા છે, તો નદી, તો નદી એની માતા થઈ, કારણ કે આપણી માતા કે આપણે જેનું દૂધ પીને મોટા થયા છે એ આપણી માતા થઈ. તો જે ઝાડવાનું દૂધ છે એ તો પાણી જ છે, તો ઝાડવા જે પીને મોટા થયા છે તો એ નદી છે. તો નદી કહે છે કે મારો પુત્ર, મારો પુત્ર ભગવાન શ્રી કૃષ્ણની સેવામાં છે, જે બધાને મનોરંજન આપે છે, જે વાંસળીની કહે છે. તો ગોપીજનો કહે છે કે આ વાંસળી જે અધરસ, જે જેની લાલસા આપણને છે એ આ વાંસળી લઈ જાય છે એમ. તો આપણે આ વાંસળી બનવું જોઈતું હતું એમ, આપણે આ શરીરમાં ખોટા છવી. પૂરયન ગોપ વૃંદ. તો આ બધી જે વાંસળી ભગવાન વગાડે છે અને ભગવાને જે આગળ જેટલી લીલાઓ કરી, પૂતના વધ, તૃણાવર્તનો વધ, શટક શટક શટકાસુરનો વધ, પછી યમલાર્જુન, તો આ બધી લીલાઓ જે ગોપ બાળકોએ જોયેલી છે એ પાછળ પાછળ આવતા આવતા એનું ગાન કરતા જાય છે. આગળ ગાયો ચાલે છે, ભગવાન શ્રી કૃષ્ણ વચ્ચે, પાછળ બધા ગોપ બાળકો, તો એ આ ભગવાનની બધી જ લીલાઓનું ગાન કરે છે. વૃંદારણ્યમ સ્વપદરમણમ પ્રાવિશત ગીત કીર્તિ. તો કહે છે કે આ જે વૃંદાવન છે, ગોપીઓ કહે છે કે વૃંદાવન છે એ જે વૈકુંઠ ધામ છે એની કરતા તે શ્રેષ્ઠ છે. શું કામ? કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં એની ઉપર ચાલીને આ ધરતીને પાવન કરી નાખી છે. આ જે વૃંદાવન જે છે એને પાવન કરી નાખ્યું છે, એટલે આ વૃંદાવન વૈકુંઠ કરતા તે શ્રેષ્ઠ છે. ગોપીઓનો આ અંદરથી ભાવ છે. તો હવે એમાંથી જે બધી ગોપીઓ છે એ અલગ અલગ ચર્ચા કરવાનું ચાલુ કરે છે અને એકબીજાની વચ્ચે વાર્તાલાપ થાય છે. એમાં જે આ વેણુગીત છે એનું સર્જન થાય છે. તો એમાંથી એક ગોપી કહે છે કે અરે સખીઓ, આ તો તમે જોવો કે આ જે કૃષ્ણ છે એની જે નેત્ર છે, એનું આખું બોડી છે, એના વાળ પર જે મોરપંખ છે, એને જે પીળી ધોતી પહેરેલી છે, પીળું પીતાંબર પહેરેલું છે, કેટલો મનમોહક લાગે છે આ કૃષ્ણ.
સ્વયં મને તો એમ લાગે છે કે હું આને પતિ બનાવી લઉં, પણ વિવશ થઈને કે મારા લગ્ન થઈ ગયા છે એટલે કે હું આ કૃષ્ણને મારો ન બનાવી શકું, પણ મનોમન આ જે ગોપીઓ છે એ મનોમન ભગવાન શ્રી કૃષ્ણના હતા. હા, શારીરિક રીતે એમને લગ્ન કરી દીધેલા હતા એટલે એને રહેવું પડતું હતું ઘરમાં, પણ મનોમન એ ભગવાન શ્રી કૃષ્ણના ચિંતનમાં જ ખોવાયેલા હતા. છે કે મને એવું લાગે છે કે મારી જે આંખો છે એ બસ આ કૃષ્ણને નિહાળવા માટે જ છે અને હું એ જ પ્રયત્ન કરું છું કે મારી આંખો ભગવાન શ્રી કૃષ્ણને જોવે. તો વળી બીજી ગોપી કહે છે કે એ બધું છોડ, તો આ બધા પક્ષીઓને જો, આ બધી ધારાઓને જો કે જે ભગવાનની વાંસળી સાંભળીને સ્થિર થઈ જાય છે. જેટલા પક્ષી છે એ બધા ઝાડવા ઉપર સ્થિર થઈ જાય છે, બોલવાનું બંધ કરી દે છે, બસ એમને ભગવાન જ દેખાય છે. જે મોર છે એ ભગવાન શ્રી કૃષ્ણનું કૃષ્ણની વાંસળી સાંભળીને નૃત્ય કરવા લાગે છે અને જે પંખ છે એને ફેલાઈ દે છે અને નૃત્ય કરે છે મોર. પછી તો ગોપી કહે છે કે એ બધું છોડ, આ જે હરણીઓ છે, જેમના પતિ જે હરણ છે મોટા મોટા, તો એમની સાથે મળીને જ્યારે ભગવાન શ્રી જ્યારે કૃષ્ણની વાંસળી વાગે છે ત્યારે દોડીને એમના જે પતિ છે એમને મૂકીને દોડીને કૃષ્ણ પાસે આવી જાય છે અને એની મોટી આંખોથી કૃષ્ણનું દર્શન કરવા લાગે છે. તો એ કેટલા ભાગ્યશાળી છે કે ભગવાન શ્રી કૃષ્ણની નજીક જઈ શકે છે. આપણે તો ઘરમાં કામ હોય, આપણે આપણા પતિના બંધનમાં છે એટલે આપણને બહાર જવાની અનુમતિ નથી, પણ તું આ હરણને જો, એની મોટી આંખોથી બસ સતત આખું કૃષ્ણનું સાક્ષાત દર્શન કરે છે. આ ગોપીઓ હતી એના ઘરની બારીમાંથી, કોઈક ઘરના દરવાજાથી, બધી બાર બારીમાંથી જોતી હતી કૃષ્ણને કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ ગાયો ચરાવવા જાય ત્યારે બધાને જોવે છે અને એમાં કૃષ્ણ ભગવાનનું વર્ણન કરે છે. તો કહે છે કે જ્યારે કૃષ્ણ વાંસળી વગાડતો હોય ત્યારે હરણ આવીને એના ચરણ કમળમાં જેના આંખના આંસુ છે ત્યાંથી ભગવાન શ્રી કૃષ્ણના ચરણ ધોવે છે. તો આવી અદ્ભુત ભગવાન શ્રી કૃષ્ણ વાંસળી વગાડે છે અને બધાનું મન મોહી લે છે. તો જે બીજી ગોપી છે એ એમ કહે છે કે આ હરણ હરણીને તો તું છોડી દે, આજે અપ્સરાઓ છે, જે સ્વર્ગની દેવીઓ છે, એ બધા પોતાના પતિ જે દેવતાઓ છે એમની જોડે વિમાનમાં બેસીને આવે છે. તો જ્યારે એ વિહાર કરી રહ્યા હોય ને ભગવાન શ્રી કૃષ્ણ વાંસળી વગાડવાનું ચાલુ કરે, તો જેવું એ વાંસળી વગાડવાનું ચાલુ કરે છે તો જે આ દેવીઓ છે એનું ભાન ભૂલી જાય છે અને ભાન ભૂલીને એને એના વસ્ત્ર કેમ પહેરેલા છે એની ખબર નથી રહેતી અને હૃદયમાં બસ એને ભગવાન શ્રી કૃષ્ણ એક જ દેખાય છે. ભગવાન સ્વયં ભગવાન હતા તો ગમે એનું મન હરી લેવાના છે. તો ગોપીઓ આટલી બધી ડીપમાં ઉતરે છે, કહે છે કે આપણે આ દેવીઓ બનવું જોયું હતું. તો બીજી કહે છે કે દેવીઓને તું છોડી દે, તો આ બધા વૃક્ષોને જો, જે સ્વયં ભગવાન શ્રી કૃષ્ણને છાંયો આપે છે અને સતત તે એ શ્રી કૃષ્ણ જે વાતો કરે છે, જે જ્યાં રમણ કરે છે, જ્યાં ચાલે છે, એની ધૂળ સ્પષ્ટ સ્પષ્ટ થાય છે, એના થડમાં કૃષ્ણ બેસે છે. તો કદાચ આપણે આ ઝાડવું બની જવું હતું તો આપણે કૃષ્ણ પાસે તો રહી શકતા હતા. તો ગોપીઓનો અંદરનો અલગ અલગ ભાવ છે કૃષ્ણ પ્રત્યેનો. તો જે બીજી સખી છે કે એ બધું તમે છોડો, આ તો દેવીઓની વાત થઈ ગઈ, દેવતાઓની વાત થઈ ગઈ, બરાબર, ઝાડવાની, બધાની અલગ અલગ વાત થઈ ગઈ. પણ આજે ગાયોનું તમે જોવો, જે ગાય માતા આપણી ગાયો છે, કૃષ્ણની ગાયો છે, એ તો એની આજુબાજુમાં જ રહેશે. તો જ્યારે કૃષ્ણ વાંસળી વગાડે તો જે ગાય ઘાસ ચરતી હોય તો કૃષ્ણ જેવું વાંસળી વગાડવાનું ચાલુ કરે તો બધી જ ગાયો પોતાના કાન ઊંચા કરીને, તો એવું કહે છે કે ગાયોને એના કાન ખેંચીને લઈ જાય છે કૃષ્ણ પાસે. અને એવું લાગે છે કે ભગવાન શ્રી કૃષ્ણનું જે વેણુનો જે સૂર છે, જે વેણુનો જે રસ નીકળે છે, એ એ જે ગાયો છે એના કાન રૂપી જે પડિયા છે એમાં ભરી ભરીને ગાયો પીવે છે. તો ગોપીઓ આ રીતનું વર્ણન કરે છે, કેટલું અદ્ભુત વર્ણન છે. બધી જ ગાયો ભગવાન શ્રી કૃષ્ણ પાસે દોડીને પહોંચી જાય છે અને ત્યાં જઈને કોક કૃષ્ણને ચાટવા મળે છે, કોક કૃષ્ણની બાજુમાં બેસે છે. ભગવાન શ્રી કૃષ્ણ ગાયોને મનોમન વાત ચાલતી, તો બધી જ જે ગાયો છે, ગાવશ્ય કૃષ્ણ મુખ નિર્ગીત વેણુ ગીત, તો જે કૃષ્ણ છે જેવી વાંસળી વગાડે તો બધી ગાયોને ખેંચી લેશે કૃષ્ણ એની પાસે. કોઈ ગાય દૂર જતી રહી હોય, કૃષ્ણ સીધી વાંસળી વગાડે અને દોડી દોડીને કૃષ્ણ પાસે આવી જાય છે. તો એટલે અદ્ભુત ભગવાન શ્રી કૃષ્ણની વાંસળી વગાડે છે અને એની ઉપરથી જ આ વેણુ ગીત છે. તો બીજી સખી કહે છે કે એ બધું તું છોડી દે, જે ગાયોના વાછડા તું જો, તો જ્યારે કૃષ્ણ વાંસળી વગાડે છે તો ગાયોના થનમાંથી જે દૂધ છે એ આપોઆપ નીકળી જાય છે. પણ જ્યારે એ વાછડા પીતા હોય અને એ જ્યારે કૃષ્ણની વાંસળી સાંભળે છે તો જો જે મોઢામાં જે દૂધ હોય એ નથી અંદર નાખતા કે નથી બહાર કાઢતા, એના નેત્રોમાંથી તે આંસુ વયા જાય છે અને એટલી આનંદમાંથી એની કૂદવા મળે છે. નાના નાના વાછડા હોય કૂદવા મળે છે કૃષ્ણની વાંસળી સાંભળીને. તો તે ત્રીજી ગોપી હતી એ એમ કહે છે કે ગાયોને વાછડા તો આપણા ઘરના છે, જે પક્ષીઓ છે જે સતત ઝાડવા ઉપર બેસીને કૃષ્ણની વાંસળીનું સતત કૃષ્ણનું સ્મરણ કરે છે, એનું જે વેણુ છે, એનું જે વેણુ ગીત છે, ભગવાન શ્રી કૃષ્ણ જે વેણુ વગાડે છે, જે વાંસળી વગાડે છે, એનો જે સૂર છે સતત સાંભળે છે. તો આને તો પક્ષી કહેવાય તે એક પાપ છે, કારણ કે આ સાક્ષાત બધા ઋષિમુનિઓ છે જે ભગવાન શ્રી કૃષ્ણની કથા શ્રવણ કરે છે. અને પછી ગોપીઓ કહે છે કે આ સરિતા, આ જે બધી સરિતાઓ છે, સરિતાઓ મતલબ જે નદીઓ છે, તળાવ છે, એ એ લોકોને તમે જોવો કે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે વાંસળી વગાડે ત્યારે બધું સ્થિર થઈ જાય છે. પવન છે, પક્ષીઓ છે, ઝાડવા જે હલતા હોય બધું સ્થિર થઈ જાય છે, પણ છતાંય તે આ જે ધારાઓ છે, નદીઓ છે, એ એમની ગતિ એની મેળે ઉત્પન્ન કરે છે અને એની ઉપરના જે કમળ છે એ ભગવાન શ્રી કૃષ્ણને અર્પિત કરે છે એનું વેણુનો નાદ સાંભળીને. તો આપણે આ શરીરમાં રહીને કદાચ આપણે એક ધારા બની જવું હતું તો કૃષ્ણનું સતત આપણને આપણને કૃષ્ણના દર્શન તો થાત, કદાચ આપણે એને કમળ આપી શકે. તો પછી બીજી ગોપી એમ કહે છે, ત્યારે કૃષ્ણ, બલરામ અને એમના જે સખા મિત્રો છે એ સાથે જ્યારે ક્રીડા કરતા હોય કે ક્યારેક ભગવાન શ્રી કૃષ્ણ વાંસળી વગાડતા હોય, તો જે ઉપરના જે વાદળાઓ છે, આ નદી, ગાય, ઝાડવા એ બધા તો આપણું પૃથ્વીનું છે, પણ તું આ વાદળાને જો કે જે મેઘ છે એ કૃષ્ણ ઉપર આવીને એક છાંયડો આપે છે ભગવાનને, કે આટલો જે તાપ છે એમાં ભગવાન શ્રી કૃષ્ણ ઉપર એક વાદળાનો જે મેઘ છે એ આવીને ભગવાનને છાંયડો આપે છે અને એમાંથી ઝીણા ઝીણા પાણીના ફોરા વરસાવે છે ભગવાન શ્રી કૃષ્ણ ઉપર, જેનાથી ભગવાન શ્રી કૃષ્ણને ઠંડક અનુભવે. તો કહે છે કે એ કેટલો અદ્ભુત છે, ભગવાન શ્રી કૃષ્ણનો સેવક તો એ છે એમ. કે છે કે આપણે આ ગોપીઓનું જે શરીર છે એ ખોટું જ છે એમ, આપણે આ બધી અલગ અલગ વસ્તુ બની જવાનું હતું તો આપણે કૃષ્ણની સેવા તો કરી શકતા. તો ગોપી કહે છે કે એ સેવા નથી કરતો, એ શ્રી કૃષ્ણની જે વેણુ છે એને સાંભળીને જ તે એનું જે શરીર છે એને ન્યોછાવર કરી દે છે, મતલબ એનું શરીર જ ત્યાગ કરી દે છે અને કૃષ્ણ ઉપર એનું શરીર વરસાવી દે છે. પછી આ બધી આ જે વાર્તાલાપ છે આખો અલગ અલગ ગોપીઓ વચ્ચે છે, તો એમાંથી પાછી એક ગોપી કહે છે કે આપણે તો આ વૃંદાવનની જે રહેઠાણ આપણું ઘર છે બરાબર, પણ આ જે જંગલના જે ભીલડિયાઓ છે, મતલબ જે ભીલ એક પ્રજાતિ આવે, જે આદિવાસી પ્રજાતિ આવે, તો તો ગોપીઓ કહે છે કે એ લોકો આપણાથી શ્રેષ્ઠ છે, કારણ કે એ લોકો છુપાઈ છુપાઈને, તો એ જે ભીલડીઓ છે એ ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે વાંસળી વગાડતા હોય ત્યારે ઝાડવા પાછળ છુપાઈને એની એનું ભગવાન શ્રી કૃષ્ણનું નાદ સાંભળતી હોય, પણ આટલા બધા નીચ કુળથી હોય એટલે ભગવાન સામે જવાનો એમનો જે આપણે કહીએ ને આપણો જીવ નથી ચાલતો, તો એ લોકોનો અંદરથી એવું થતું નથી કે અમે કૃષ્ણ પાસે જઈએ, કદાચ કૃષ્ણ અશુદ્ધ થઈ જશે તો અમને જોઈને અમને ટચ કરીને, તો એ જાતી નથી. પણ જ્યારે શ્રી કૃષ્ણના જે પગ છે એની ઉપર કંકુ લાગેલું હોય, તો જ્યારે કૃષ્ણ ઘાસમાં ચાલે છે તો એ કંકુ ઘાસ પર લાગી જાય છે. તો જેવા કૃષ્ણ ત્યાંથી જાય તો એ જેટલી પણ ભીલ વાસી છે, એ બધા જેટલી પણ ભીલ છોકરીઓ છે, જેટલી પણ ભીલ સ્ત્રીઓ છે, એ દોડીને જાય છે અને એ જે કંકુ છે એના વૃક્ષસ્થળ ઉપર લગાડી દે છે, એના મોઢા ઉપર લગાડી દે છે. તો કૃષ્ણ તો આ જે ગોપીઓ કહે છે કે એ કેટલી ભાગ્યશાળી છે કે ભલે કૃષ્ણની સામે નથી જાતી પણ એને સ્વયં કૃષ્ણનું ચરણનું કંકુ મળે છે. એ બધી જ ગોપીઓમાંથી હજી એક ગોપી કહે છે કે એ બધું છોડો, આ જે ગોવર્ધન પર્વત છે એ કેટલી મોટી સેવા કરે છે કે સતત કૃષ્ણ એ ગોવર્ધન ઉપર જ રહે છે. શ્રી કૃષ્ણ અને બલરામના જે ચરણ કમળ છે એ સતત ગોવર્ધન ઉપર પડ્યા કરે છે. તો એ કેટલો મોટો ભાગ્યશાળી છે કે એ જે આપણી જે ગાયો છે એને ઝરણારૂપી પાણી આપે છે, મોટી મોટી ઘાસ આપે છે અને કૃષ્ણની સેવા કરે છે કે જ્યારે કૃષ્ણને ફળ જોતા હોય તો એ જે ગોવર્ધનના જે ઝાડવા છે, ગોવર્ધનના જે વૃક્ષો છે એ કૃષ્ણને સામેથી ફળ આપે છે. તો આ બધી એક ગોવર્ધનની જ કૃપા છે. તો એ કેટલો મોટો ભગવાન શ્રી કૃષ્ણનો સેવક છે. તો કદાચ આપણે ગોવર્ધનનું એક વૃક્ષ બની જતા તોય તે આપણે આપણને શ્રી કૃષ્ણનો સંગ મળતો. ગોવર્ધન વિશે ગોપીઓ તો કહે છે, પણ જે તો સુખદેવ ગોસ્વામીજી તે પરીક્ષિત મહારાજને કહે છે કે હંતાય મદ્રબલાય હરિદાસ વર્યો યદ રામ કૃષ્ણ ચરણ સ્પર્શ પ્રમોદ. તો ગોપીઓ સેમ કહે છે, પણ કહે છે કે ગોપીઓ જો કેટલા ડીપમાં જાય છે કે ચાલતા તો ભગવાન આખા વૃંદાવનમાં છે, પણ ગોવર્ધનની મહિમા ખાતર ગોપીઓ એમ કહે છે કે કૃષ્ણ જે ગોવર્ધન ઉપર ચાલે છે તો એના જે ચરણ કમળો છે એનાથી જે ગોવર્ધનજી છે એ કેટલા પાવન થાય છે અને સતત ભગવાન શ્રી કૃષ્ણની સેવા કરે છે. આ રીતના બધી જ ગોપીઓ છે એ ભગવાન શ્રી કૃષ્ણનું જે વેણુ વગાડે છે અને એનું જે આજુબાજુનું જે વાતાવરણ છે એનું ગોપીઓ વર્ણન કરે છે. જોકે ગોપીઓ બધા જ કરતા શ્રેષ્ઠ છે, ગોપીઓનો ભાવ બધા જ કરતા શ્રેષ્ઠ છે, પણ છતાં એ પોતાની જાતને નીચી બતાવે છે. આ તે એક મોટા ભક્તનું લક્ષણ છે કે ભક્તને અહંકાર ન હોય કે હું આમ કરું છું, હું આમ કરું છું. બસ એ ભગવાન શ્રી કૃષ્ણ શું કરે છે એની ઉપર ધ્યાન દે છે કે હું કૃષ્ણનું કઈ રીતના થાવ, કોણ મારું થાય કોણ એનું થાય એની ઉપર ધ્યાન નથી દેતા. કૃષ્ણ કઈ રીતના મારા થાય, હું કઈ રીતના કૃષ્ણની થાવ, હું કઈ રીતના કૃષ્ણનો થાવ, એની ઉપર જ ત્યાં ગોપીઓ ધ્યાન દે છે. ગોપીઓ શ્રેષ્ઠ જ છે, પણ છતાં એ એમ વિચારે છે કે અમે આ નદી બની જાય, અમે આ ગોવર્ધનનું એક ઝાડ હોત, અમે એક વૃક્ષ હોત, કદાચ અમે આ એક આ જે પક્ષીઓ છે એ પક્ષીઓમાંથી એક પક્ષી હોત અમે. તો એવું બધું ગોપીઓ કહે છે. પરીક્ષિત મહારાજ, સુખદેવ ગોસ્વામીજી પરીક્ષિત મહારાજને કહે છે કે આટલી બધી જે ગોપીઓ છે, આમ તો ઘણું બધી વાત છે, પણ જેટલી સમજવા જેવી છે આટલી ભાગવતમમાં લખેલી છે. કારણ કે ગોપીઓનો જે ભાવ છે એ અદ્ભુત છે, એને એનું જે આપણે વર્ણન છે એ વધારે નથી થઈ શકે એમ, કારણ કે જેટલું વર્ણન કર્યું એટલું ઊંડું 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 છે જ તે. ગોપીઓનો ભાવ અનંત હતો ભગવાન પ્રત્યે. તો પરીક્ષિત મહારાજને આ રીતની વાત કરે છે કે ગોપીઓ છે એ આટલા ભાવથી ભગવાન શ્રી કૃષ્ણનું જે વેણુનાદ છે એનું વર્ણન કરે છે. તો હવે આગળ શું થયું આપણે હવે પછીના અધ્યાયમાં શ્રવણ કરીશું. હરે કૃષ્ણ.